મિત્રો, તો આપણે અમારા સમુદ્રની અંદર જે મૈકાસુર દાદાનું સ્થાનક છે, જે ટાપુ ઉપર, એ ટાપુ સામે દેખાય છે તમને. અને હમણાં ત્યાં જવાનું છે, ત્યાંનો બધો તમને નજારો બતાવવાનો છે. અને હમણાં અહીંથી છે ને આ રસ્તો બનાવેલો છે ત્યાં જવાનો. અને સમુદ્રદેવ છે ને એ ખાલી થાય છે, દરિયાદેવ, એટલે ખાલી થાય એટલે જઈ શકાય છે, નહીંતર ભરાણેલા હોય ને તો ન જઈ શકાય. એટલે આજે ટાઇટલમાં તમે તમને આ ભેંસ. હાલો મિત્રો, આ છે સિકોતરમાનું મંદિર. અને હવે સામે છે ને આ ભેંસલો આવી ગયો. હવે આપણે જઈએ ધીરે ધીરે. અહીંથી આવી રીતે કંઈક કેળો છે દરિયામાં જવાનો. બધી સગવડતા છે, પાણીનો ટાંકો, અને અહીંયા રહેવું હોય તો રહી પણ શકાય એવું અહીંયા સ્થળ છે. અને હવે આપણે જઈએ છીએ દરિયામાં. તો જુઓ, આપણી આ ગાડી અહીંયા મુકાઈ ગઈ અને સામે જુઓ, આ છે ભેંસલો. આ અમારે મધુવન અને ઝાંઝમેર ગામની વચ્ચે દરિયામાં આવેલો છે, બે ગામની વચ્ચે. તો અહીંયા આવવું હોય તો મધુવન આવવાનું અને મધુવન અમારે રિસોર્ટવાળા રસ્તે તમારે જવાનું અને કોઈકને પૂછવાનું. કાંઈ બોર્ડ નથી મિત્રો મારેલા, એટલે તમારે પૂછી જવાનું. કોઈ માલઢોર સારતા હોય, કોઈ ગામમાં લોકો હોય કે અમારે ભેંસલે જવું છે. અને આ ભેંસલો અમારો એક એવો રમણીય ટાપુ છે કે અહીંયા છે ને તમે જો ભેંસલા માથે મૈકાસુર દાદા નું સ્થાનક છે, એમની માનતાઓ બધાને ફળે છે. આ કંઈક દરિયામાં ઉતરવાની આવી કેડી હોય છે મિત્રો. અને જુઓ પાણી આ સમુદ્રના, આ દરિયાના પથ્થરો, એટલે કે આ કાદા કહીએ અમે, આ દરિયાના પથ્થરોનો આવો કંઈક નજારો હોય છે. અને હા, મેં જો મિત્રો, આ છે ને કેડી બનાવેલી છે આપણે ભેંસલા ઉપર જવા માટેની. અને હા, મેં ખૂટા છે ને ત્યાં દોરડા બાંધીને તમારે થોડું ઘણું અત્યારમાં પાણી છે પણ હાલી જવા હે. તો આપણે જઈએ હવે ધીરે ધીરે. તો જો આવી કંઈક કેડી છે, સરસ મજાનું આ કેડી જેવો, જો પગદંડી કહેવાય આને. અને હા, મેં થોડુંક પાણી છે, જે વેન છે એ વેનમાં થોડુંક હજી પાણી ભર્યું છે. દરિયાદેવ ખાલી થઈ ગયા સારે ફરતીલા, જુઓ. અને હવે જાય. તો મિત્રો, આ છે ને હમણાં જઈએ પાણી ખાલી છેલ્લા છે. આમાં દરિયાની ભરતી ઓટ આવતી હોય છે. દરિયો અત્યારમાં ખાલી થાય તો હવે 2-3 કલાક પછી પાછા આના પાણી કિનારે આવતા હોય છે, એટલે પાછો દરિયો ભરાઈ જાય ત્યારે આ રસ્તો બંધ થઈ જતો હોય છે.
પાણી થોડુંક ભર્યું છે અને વટાઈ જશે. હમણાં એક ભાઈ નીકળ્યા હતા ને એને અમે જોયા હતા, એટલે વટી જવા છે. આપણે પાંચતા ચડાવવા પડશે પેન્ટના. તો હવે જાજુ દૂર નથી. જો મિત્રો, આ નજીકથી આ રીતે અહીંથી આ ટાપુનો નજારો સમુદ્રની વચ્ચે. તો હવે આપણે આ પાણીમાંથી હાલવું પડશે, એટલે હાલીએ. અને તમે ભાઈ મારી પાછળ પાછળ આવતા રહો તમ તારે, આમાં બહુ વાંધો નહીં આવે. આપણે આ કેડીએ ને કેડીએ હાલવાનું છે. આ દરિયાના પાણી આમ જાય છે. આ તો અમે સમુદ્રના કાંઠે રહીએ છીએ એટલે અમને થોડો થોડો અનુભવ હોય. બાકી કોઈ અજાણ્યા વ્યક્તિ આ અહીંયા આવો ને તો આવી રીતે પાણીમાં ઉતરવું નહીં, અનુભવ વિના નહીં જવાનું. નહીંતર આ સમુદ્ર ખાલી થાય આને આર પડ્યા કહેવાય. આર પડે ને એટલે ઝાઝું પાણી હોય ને તો તમને દરિયા ભેગા કરી દે ને પછી પાછા કિનારે ન આવવા દે ને આપણું પૂરું થઈ જાય. એટલે અહીંયા છે ને મિત્રો, આ સમુદ્રના પાણીમાં અનુભવ વિના નહીં આવવાનું. જો મિત્રો, આમાં હાલીને નીકળી તો જવા હે, આમાં કંઈ બહુ ઊંડું નથી અત્યારે, કારણ કે આ આપણને પાછો શું છે, અહીંયા જે માછીમારી કરતા હોય ને સમુદ્રની અંદર, એને બધા પાણીનો ખ્યાલ હોય કે કઈ રીતનું પાણી જાતું હોય તો કઈ બાજુ જવાય, કેમ કરીને હલાય. આ બધો મિત્રો છે ને અનુભવ હોવો જોઈએ, નહીંતર આમાં આપણે આપણા જાનનું જોખમ થાય અને પાણીનો ક્યારેય ભરોસો ન કરાય. પાણી, પવન અને અગ્નિ, આ ત્રણનો કોઈ દી ભરોસો નહીં કરવાનો, કારણ કે અગ્નિનો નાનો એવો તીખારો હોય ને તો એ આખા ગામને બાળી શકે, અને પવનનો નાનો એવો ઝોંટો આવ્યો હોય ને એ આખા ગામને ઉડાડી શકે, અને પાણીનો નાનો એવો લોઢ હોય ને તો એ આખા ગામને બોળી શકે. તો જો આવું કાંઈક નાના નાના આપણે નીકળી ગયા. સામે છે ને આ અમારા મધુનું રિસોર્ટ છે. તો આ રિસોર્ટ બનાવેલું છે, ત્યાં પરમિટ સિવાય જવા ન દે, કારણ કે એ પ્રાઇવેટ પાર્ટીની મિલકત છે. અને સામે અમારા મેથળાની કૂપી જેવી તેવી દેખાય. જુઓ, હવે આ છે ને આ અમારા મેથળાની કૂપી છે. આવો કંઈક સમુદ્રનો નજારો છે. જો મિત્રો, હવે આપણે પાણી છે ને ઉતરી ગયા ને હવે આ કિનારાનો નજારો આવો કંઈક છે અહીંથી. હવે પાછા આપણે ભેંસલા ઉપર ચડી અને પાછો કિનારો બતાવીશું. જો આ રીતે નાના નાના પથ્થરો છે, આમાં રમવાની મજા આવે. આ છોકરા હોય ને તો અમારે આમાં બધા વીણવા મળે. આવા ગોળિયા પાણા છે આ. હવે આ ગોળિયા પાણા છોકરાઓને રમવાની મજા આવે, એટલે આમાં બધા રીંબા જ કરે ને આગળ જતા રેત પણ આવશે. તો સામે આપણે જવાનું છે, ત્યાંથી સામે પગથિયા બતાવી તમને ખ્યાલ હોય તો જુઓ.
આ છે ને પગથિયા છે, અહીંથી આપણે ચડવાનું છે ટાપુની વચ્ચે ઉપર. અને પછી એક અહીંયા વીજળી બારું છે, એ પણ તમને દેખાડવાનું છે. આ ભેંસલાની નીચે વીજળી પડીને હોંપટો હોંપટ કાણું પાડી દીધેલું છે. જો આ નજીકનો આપણે નજારો, હાવ નજીક આવી ગયા, હવે ઉપર ચડવાનું જ બાકી રહ્યું. અહીંયા પણ રેતી આવી છે સરસ મજાની. જુઓ જુઓ મિત્રો, આ છે ને આમાં આખો દી રેંબાત કરીને તો મોજ આવી જાય એવું છે અહીંયા. આ બધા છીપલા, પાસિકા, આ અમારે નાની નાની દીકરી હોય ને આવા પાસિકા આમ ઉલાળતી હોય. જો આમ આવી રીતે આમ રમવાની મજા આવે એવું છે. હા, આવી રીતે રમતી હોય અમારે નાની નાની દીકરીઓ. એ આ પાસિકા છે. આ પાસિકા અહીંયા લાટ અમારે મીરાબેન સાથે નથી આવ્યા, નકર આ પાસિકા વીણી લે આવા ગોળ ગોળ. જો આવી રીતે આમ પાસિકે રમતી હોય. હાલો મિત્રો, નજીક પગવા આવ્યા છીએ ને સામે જો પગથિયા. હવે એ પગથિયા ચડતા પહેલાં એક તમને અહીંયા જે વીજળી પડી ને એ પહેલાં આપણે વીજળી બારું જોઈ લઈએ, બરોબર? અને પછી તમને આપણે માથેલો નજારો દેખાડીએ આવી હરિયાળી. અને ઉપર મિત્રો ઘણી જગ્યા છે, ઓછામાં ઓછી 1 હેક્ટર જેટલી ઉપર જમીન છે. એ આ જમીન માથે, આ ટાપુની માથે જમીન છે, એની અંદર હરિયાળી પણ ખૂબ રીતે ખીલી ઉઠેલી હોય છે. અને જુઓ આવી રીતે નાના નાના ભોંયરા પણ હોય છે. જુઓ આની નીચે, અને આવી રીતે આ પાણીના ખાબોચિયા ભર્યા છે. અને જુઓ મિત્રો, અહીંથી છે ને આ પગથિયા આપણે ચડવાના છે, પણ પહેલાં તમને ભોંયરું બતાવીએ, બરોબર? પથ્થર અને આમાં હજી પાણી નજીક જ છે, દરિયાદેવ ખાલી થતા જાય છે. અને આમાં ચાલવું થોડુંક અઘરું પડે એમ છે, જાળવીને ચાલવું પડે. પડ્યા હોય તો કડ ભાંગી જાય કાં ટાંટિયા તૂટી જાય. આવી રીતના આમાં પથ્થરો હોય છે સાંસવાળા. અને આ માથે પણ એવું જ છે. જુઓ, હવે આપણે તદ્દન ભોંયરાની નજીક, એટલે કે જે વીજળી પડી હતી અને જે વીજળી બારું પડ્યું અહીંયા, એ બારું તમને દેખાડવા જઈ રહ્યો છું. તો તમે જુઓ, જોતા રહેજો. જો આ ભોંયરું છે અમારે, છે ને રત્નેશ્વરના ભોંયરા જેવું. અને આમાં પાણી છે ને મિત્રો હમણાં જ ખાલી થયેલું છે. અને આ દૂરથી છે ને અહીંથી 500 મીટર આ બાજુ જતા રહીએ ને તો આ ભોંયરું છે ને એક નાની એવી કાણી જેવું બતાતું હોય છે. પણ અત્યારે દૂર જવાય એમ છે નહીં, કારણ કે જે સમુદ્રના પાણી અહીંયા નજીક જ છે. એટલે આપણે નજીકથી આ વીજળી બારું જોઈ લઈએ. હાલો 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 મિત્રો, એને મારે આ વિશાળ ગુફા.
અહીંયા મિત્રો વર્ષો પહેલા વીજળી પડેલી અને વીજળી આ બારું પાડી દીધેલું. આની નીચે કે દૂરથી જોવાથી એક નાનું એવું આમ જ્યોત જગતી હોય ને એવું તમને લાગતું હોય છે, પણ અત્યારે અહીંયા સમુદ્રના પાણી આપણી નજીક જ આવી ગયા, એટલે દૂર જઈને નાનું એવું તમને જ્યોત જેવું નહીં બતાવી શકીએ. તો આમાં કબૂતરો પોપટ ને એવું રહેતું હોય છે, તો ઉડી ઉડી જાય છે. હાલો તો હવે મિત્રો આપણે ઉપર જઈને નજારો ઉપરનો થોડોક લઈ આવીએ. હાલો મિત્રો, આવા કંઈક પગથિયા છે આ ભેંસલા ટાપુના, અને હવે આપણે છે ને ચડવા મળીએ ધીરે ધીરે. આવી રીતે પગથિયા છે. હાલો જો ભાઈ અમારે શૂટિંગ ઉતારી રહ્યા છે અને અમારા નીલુ પીઠડિયા ભાઈ તો સરસ મજાની એમની શૂટિંગ ઉતારવાની ટેલેન્ટ છે. કેમ છો ભાઈ?
બસ મજા છે.
થાકી ગયા ને પગ કળવા મીડે ને?
ના ના, એવું કઈ તકલીફ નથી.
દાદાની દયા હો.
હા.
હાલો ભાઈ, સડી ગયા અમે, પગથિયા સડી ગયા. અને જો આવો કંઈક નજારો છે. જો આ ગુંદી કોળી ગઈ, હજી સામે દાદાનું મંદિર છે અને આ પાછા અમે આવ્યા ને એ કિનારો તમને બતાવ્યો. તો જઈએ હવે દાદાના મંદિરે. મૈકાસુર દાદા શું શું છે એ આપણે હમણાં દેખાડીએ તમને. મંદિરની અંદર ઘણી બધી જગ્યા છે. હજી તો આ એ પણ ઢોરાની જેમ જ છે, પગથિયા આવ્યા અહીંયાથી. અને આ બધી વનરાઈ ખીલી ગઈ, વરસાદ ભાળી ગઈ એટલે. નહીંતર અહીંયા ઉનાળે છે ને મિત્રો બહુ તડકો પડે, સાગર રો પણ તડકો લાગે અને હાલીને અહીંયા ચડીને તો થાક લાગી જાય બહુ, એવું થાય. જો મિત્રો આ ઉપર છે ને અહીંયા ટાંકો બનાવેલો છે પાણીનો સંગ્રહ કરવા માટેનો, અને આ ડંકી નાની એવી મૂકેલ છે. આ પાણીનો ભૂગર્ભ ટાંકો એટલે ભોંયમાં ટાંકો બનાવેલો છે. આ છે દાદાનું મંદિર. ઉપર છે ને મિત્રો તો આવી રીતે રસોડું છે. આની અંદર કાંઈ દાદાનું માનતા બાનતા કરવા આવ્યો હોય ને દાદાને જે કાંઈ રંધાતું હોય, ખીર છે, તો એના માટે થઈને અહીંયા સરસ મજાનું રસોડું. અને આ ચૈત્ર મહિનાની અંદર યજ્ઞ થાય છે. 21 કુંડી યજ્ઞ થતો હોય કે 11 કુંડી યજ્ઞ, ત્યારે અહીંયા જો આ હમણાં તે આપણે ચૈત્ર મહિનો ગયો હશે ચોમાસા પહેલાં આ યજ્ઞ કુંડ.
સો મિત્રો, આ યજ્ઞ કુંડો છે. અહીંયા ચૈત્ર માસમાં યજ્ઞ થતો હોય. મકવાણા ભાઈઓના ઈષ્ટદેવ કુળદેવતા છે, એટલે એ મકવાણા ભાઈઓ અહીંયા આવીને યજ્ઞ કરે છે. અને અહીંયા એક સરખી ઘણા સમયથી પડી છે, સાદી સરખી કહેવાય, મશીનથી કાંઈ નીચેલી વજનવાળી વસ્તુ જો લાવવી હોય ને તો મિત્રો આપણે ઉપાડીને ન લાવી શકીએ, એટલે આ સરખી ચાલુ કરી દે. અને સરખીથી અહીંયા બેલા, ઈટું, સિમેન્ટ, કોઈ બીજો સામાન એ બધું આપણે લાવી શકીએ. અને જો આ મેન મંદિર છે દાદાનું, મૈકાસુર દાદાનું મંદિર છે. હવે આપણે અંદર દર્શન કરીએ અને વિડીયો ઘણો લાંબો. જો આ બિલાડી છે અમારે અહીંયા, હાલે આ બિલાડી જુઓ, આને મિત્રતા તરત થઈ જાય. કાળી બિલાડી છે. હાલો આવો, બિલાડી ખડ ખાય છે, જુઓ ખડ ખાય, દાંતણ કરે, ખડ ખાવા મળી. હા આવો. હવે આપણે આ મંદિર દાદાનું અને હમણાં અંદર જઈને દર્શન કરીએ. પછી અહીંયા અમારા દાદા રહે છે એક, એમની પણ મુલાકાત કરીએ. આ રીતે કંઈક સ્થાનક છે દાદાનું ભેંસલા નામના ટાપુ ઉપર. અને આ સોલર બેટરી, અહીંયા લાઇટની પણ સગવડતા છે. અને આ મૈકાસુર દાદાનું એમ સ્થાનક અને આ બીજા કુળદેવતાઓ. અને આ જો ભેંસલા ટાપુનું ચિત્ર. દાદાની માનતા કરતા હોય અને માનતા ફળે પણ છે મિત્રો. મૈકાસુર દાદાનો ફોટો પેઇન્ટિંગ કરેલો છે. હાલો નમસ્કાર મિત્રો, આ આપણે દાદાની નિજ દેરી એટલે કે મૈકાસુર દાદાની દેરી આ ભેંસલા નામના ટાપુ ઉપર. અને અમારા મનુદાદા મકવાણા અહીંયા કાયમને માટે દાદાની સેવા પૂજા કરતા હોય છે, ધૂપદીપ કરતા હોય છે. એની આગળથી થોડીક દાદા વિશેની વાતો આપણે સાંભળીએ. તો દાદા, આપણે આ મૈકાસુર દાદા વિશે તમને જે કાંઈ આવડતું હોય એ જરીક વાત કરો કે આ દાદા મૈકાસુર દાદા એટલે આ તમારા મકવાણા પરિવારમાં પૂજાય છે, શું ઘટના બની હતી, કેવી રીતે અહીંયા બેઠા છે, કેવી રીતે આ ટાપુ ઊભો રહી ગયો છે સમુદ્રની વીચમાં, એવું કાંઈ આવડે તો તમે વાત કરો થોડી.
અમારા દાદા પીર દાદા છે અહીંયા, આ મધુવનમાં બેઠેલા છે પીર દાદા મકવાણા, એને અહીંયા બેહાય.
હા.
પછી આપણા આપણે આમ સાવનમાં છે અમે કોટડા અને આઈન પા મેં આપણે ભોળાનાથ, બે વસાળ બે.
કોટડાવાળા હા, ગોપનાથ ને કોટડાની વચ્ચે આ દાદા બેઠેલા છે.
પછી એને આ બહુ કોપામાન થઈ ગયા.
તો
પછી દેવદેરાના બધા ફળા લઈ દરિયા પધરાવા જતા મહીસાગર. આમ અમે મેં કરી દીધા હતી.
હા, મેકાહારા દાદા હાદી ભાષામાં.
હા, નહીંતર આમ છે મહિષાસુર રાક્ષસ.
હા હા, મહિષાસુર નામના રાક્ષસ અત્યારે કુળદેવતા તરીકે પૂજાય છે અમારા મકવાણા પરિવારમાં.
હા, પૂજે. પણ બીજા
અને ચામુંડામાં સાથે કઈ ઘટના બની એટલે એમનો વધ કરવો પડ્યો એમ?
એટલે છે ને એ દેવદેરાના મૂછને દોરે ભારો લઈને ભાગ્યા હતા.
બાંધ. હા
પછી દરિયા પધરાવા ગયા.
હા,
પછી સામે વહી ગઈ
ચામુંડામાં એને વંશ કર્યા અને એને ત્રિશૂળથી વધ કરીને અહીંયા એ ઘટના અહીંયા બનેલી, એટલે આ થાનક અહીંયા બન્યું છે.
માર્યા, એને હમા લીધી બની.
અને આ દરિયા વચ્ચે બેટ એટલો અહીંયા ઊભો ભેંહલો, આ ભેંહલો અહીંયા ને ઊભો રહી ગયો, અડીખમ ભેંહલો.
હા, ભેંલો કહેવાય.
તો મિત્રો આ સ્થળ છે ને બહુ ફરવા લાયક જેવું છે. અહીંયા તમે આખો દી બેહી રહો ને સાગરની લહેરો તમે જોયા કરો ને તોય તમે ધરાઈ જાઓ. અને અહીંયા ફેમિલી સાથે પણ આવવા જેવું છે. તમે કોઈ આવો ને, અમારા દાદા અહીંયા કાયમને માટે હોય. અને અત્યારે ચોમાસામાં તો અહીંયા પાણીની મિત્રો સગવડતા છે, નકર પાણી છે ને સામે કિનારે ન્યા આપણે ભરવા જવું પડતું, એટલે સિકોતરમાં, એટલે ઈ હા ત્યાં ટાંકામાંથી પાણી ભરીને અહીંયા લાવી દેવું પડે હાંડો.
એ શિકોતરમાં ન્યાય ટાંકો બનાવ્યો.
ત્યારે દાદાથી જવાતું નથી, ગમે તે આવે અહીંયા પગે લાગવા, એ દાદાની મદદ કરે ને ભરી આવી દે. દાદા અહીંયા ને અહીંયા રહે છે, ક્યારેક એવું કામ હોય તો બહાર નીકળતા હોય. તો નમસ્કાર મિત્રો, હવે અહીંયા આપણે આપણો વિડીયો પૂરો કરીએ. અમારો વિડીયો ગમે તો તમે લાઈક શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
અહીંયા આપણે 1 કરોડનો હાર ચડાવેલો છે, જોયો તમે?
હા, એ અંદર 1 કરોડ રૂપિયાનો સોનાનો હાર પણ ચડાવેલો છે, એ આપણે આમાં બતાવેલો છે. તો નમસ્કાર મિત્રો.